મોર્નિંગ ગાઈસ, ચલો આજે હગઈમ જવાનું. લક્ષ્મણ, આજે હગઈમ જવાનું છે.
હા.
કોમ જવાનું હ?
હું તો ગામનું નામે ભૂલી ગયો. હાલો, ચોકે જવાનું હતું?
વડાઈ, વડાઈ જોઈ આદરજ જોડે, મોટી આદરજ.
વડાઈ તો વડાવી.
વડાઈ, વડાઈ, વડાઈ જઈ નહીં ગાઈસ, આયા અમે વડાવી.
વડાઈ. બે મિનિટ બાર. એ ગોપલા, પેલા લોટા ને બધું.
હા, હગઈમ આવી જાય વડાવલી. આમાં ફઈ આ ફઈ તુમસો વિના જેઠ.
જો, વડાવી ગામમાં પહોંચી ગયા તા. જો, આ ગોપલો હગાઈમાં આવ્યા છીએ.
હગઈમાં આય, હગઈમાં આમાં કાકાજી ને અમારું કુટુંબ હારી આખું.
જો જો, આ ગોપલા બધા કુટુંબ અમારે. જો જો બધા વડાવી ગામનો વિડીયો છે હો, જોજો. વડાવી ગામ વાળા પહેલા જોજો,
મન જોઈ લ્યો.
જોજો બધા હો. જો
અમે આવી વડાવી હગઈમાં. સેજી ફરી હગઈ. હા હા, તમે જાઓ, લાવો. હગઈમાં આયા છીએ વડાવી. અમારે સોડીને જમીન ચોલ્લો કરીએ જો.
તમે
<laughs> હવે રિયલાઇઝ કરો પેલો ઇન્સ્ટામાં મોણા બેઠા હે ને તે કુલર નો પવન નહીં આવતો, જાડે જાડે મોણો બેઠા હે તે.
અલ્યા નહીં, આવા નવા કેટલા હતા, કેટલી ગુનો એમ કહું.
જો અમારું ઉડાડી રહ્યા રે.
હા, આપણા તો કોઈને ખોટા લેતા જ નહીં યાર.
માપે ખાજો હો અજાભાઈ, માપે ખાજો, માપે ખાજો. જો ટીની બુંદો કે
ભૂખ લાગી જબ્બર, લે લે ને બાબા.
ના, મારો બ્લોગ બનાવવાનો. ખવડાવ ખવડાવ, વાકો વાકો થોડું ખવડાવ. હું ત્રણ વાગે ખાઈએ ગાય. જો જો લાભો આપે ઉષા પણ માપે ખાજો. અરે ભાભી, માપે ખાજો. દાઈ માપ રાખજે ભાઈઓ. ભાઈ માપે રાખજો, થોડું ઓછું ખાજો. સેજી માપે હો, માપે ખાજો. થારી જો જઈ કોણ લઈ જો ગીરો થઈ જાય. હું કાચી માપે ખાજો પા હો.
ગોપલા ખાઈ લીધું?
ખાઈ લીધું. શું કરો કે ત્રણ વાગે ખાધું.
હા,
ત્રણ વાગે
ત્રણ વાગે થોડું ખાધું વળી.
વડાવી વાળા ત્રણ વાગે.
હા, સાચી હે. આ જયલા હારો જો પોણી બાટલો બાટલો લઈને બેહ્યો ને,
પોણો આપણો જો
કેવું બેહ્યો જયલા? મમ ખાધું ના પાડા લે.
આમ પેલા પોણા પૂછજો, ખાધું
બોણા ખાધું ને આપડે? જો બોણા તો ખાઈને બેહ્યો.
તમે? ખાધું ને પેલા?
હા, બીજું ધરાઈને ખાધું.
લેડો ઘરે નહીં હેડવાનું.
જઈએ હેડો.
પરત જે ઠંડુ કરાવવાનું.
ઠંડુ તમારે કરે જ, તમે મારા મોટા છો અને હું નાનો છું.
તમે કાકા તમે કરાવો ઠંડુ. હેડો અણખોલ લેવાનું હોય કણ કરાવી દો. બધા લઈ લીધા. અરે જો ઠંડુ કરાવો હેડો,
પૈસા ઓછી ના હાલ હાલ ઠંડુ કરાવી દઉં, ગરમે કરાવી દઉં.
ઠંડુ કરાવો હેડો.
પૈસા નહીં.
ચમ બધા નાચ પાડો?
આ તો મંદી ચાલે છે.
હા હા, મેમદપુર વાળા હેડો, બધા ઠંડુ કરાવીએ અમે. હેડો જો બાય બાય, આવજો પછી આવજો.
તો હેડો તાને.
પછી જોવો જ ખરા. હું આવજો ચતુરજેઠ આવજો. આ ફોટો તો માર કાઢો.